નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા દિન વિશેષ ઉજવાયા. વિસાવદર તાજેતરમાં જ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ અને ઝોન ચેરપર્સન ઝોન 11 લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન તાલુકાની સરકારી હાઈસ્કૂલ વિસાવદર, પે સેન્ટર કન્યાશાળા વિસાવદર, વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવાડ, રાવણી કુબા પ્રાથમિક શાળા, કુબા પ્રાથમિક શાળા તેમજ માંડાવાડ સરકારી પ્રાથમિક શાળા સહિતની શાળાઓમાં ગીતા જયંતિ, કાકા સાહેબ કાલેલકર જન્મ જયંતિ તેમજ વિશ્વ એડ્સ દિવસ સહિતના દિન વિશેષની ઉજવણી કરવામાં આવેલ, જે અંતર્ગત દરેક શાળાઓમાં ત્રણેય દિન વિશેષ અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધાઓ યોજવામાં આવેલ, જેમાં સહભાગી થનાર તમામ સ્પર્ધકોને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સન્માનપત્ર તેમજ લાયન્સ બેગ એનાયત કરી સન્માનિત કરી લાયન્સ વર્ષ 2025-26 સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનું ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, શ્યામ સાવડા, વિસાવદર.